15-20 ડગલા ચાલે એટલે પછી તો બેસી જ પડવું પડે મારે. પણ હવે બહુ ઘણો રાહત થઈ ગયો.
દરેક પ્રભુજી અને માતાજીઓને મારા જય શ્રી કૃષ્ણ, જય સીતારામ. તો આજ આપણી સાથે છે, શું નામ?
નિલેશભાઈ.
નિલેશ પ્રભુજી છે, જેમને ખૂબ તકલીફ હતી. તો આપણે એને પૂછીએ, એને મણકો એને ખસી ગયો હતો. પ્રભુ, આપ ક્યાંથી આવો છો ને શું તકલીફ હતી?
મારે બારડોલીથી આગળ છે ગામ વાંસકુઈ. મણકામાં ને ચાલવામાં બહુ તકલીફ હતી.
અને કેટલા સમયથી આ તકલીફ હતી?
આ મારે 2-3 વર્ષ થઈ ગયા.
શું થતું ચાલવામાં, બેસવામાં, ઊભા થવામાં?
ચાલવામાં ચાલુ એટલે પગ એટલા બધા દુખે કે બેસી પડું તો સારું હતું. 15-20 ડગલા ચાલે એટલે પછી તો બેસી જ પડવું પડે મારે. પણ હવે બહુ ઘણો રાહત થઈ ગયો.
તમારા વિડીયો જોયા ને અમે આવ્યા. જોયેલું બી નહીં હતું, પણ રાત્રે આવીને તપાસ કરીને પછી અમે દવાખાનું શોધ્યો ને બહુ બહુ
કેમ છે પ્રભુને?
હવે બહુ ફેર.
બહુ તમારો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર.
બહુ એટલે દવાખાના અમે સારી હોસ્પિટલ સુરતની કિરણ કરાવી, પણ તેના બી રાહત નહીં મળી એમને.
કિરણ,
ઓપરેશન નું કીધું
હા, ઓપરેશન નું કીધું.
હા, કીધું ઓપરેશનનું કીધું હતું, પણ ઓપરેશન કરવા અમે તૈયાર નહીં. ઘણો ઓપરેશન
એક ને ઉપર નીકળી જાય એમ કેતા.
એમ, અને વગર સર્જરી, વગર ઓપરેશન, વગર દવાએ
વગર દવા.
આવ્યો.
રેડી ને પ્રભુ?
Ready ready.
Ready ready.
તમારો ખૂબ ખૂબ આભાર.
ભગવાનનો ખૂબ ખૂબ આભાર કે તમને મને નિમિત્ત બનાવીને તમને મટાડ્યો.
અમને તમારા
અમે આટલું ચાલી શકશે એવી અમારી આશા નહીં હતી એમ કે આવ્યા ને અમને બહુ ગઈ દિવસે સોમનાથ અમે ગયા, 1 થી 1.5 કલાક ઉભા રહ્યા લાઈનમાં,
ઘણો
કાંઈ ન થયું,
કઈ નહીં,
કઈ નથી.
નકર તો ઊભા જ નહોતા રહી શકતા.
ઊભા જ ને 5 મિનિટ મંદિરે દર્શન કરવા જવું મારાથી નહીં બને એમ કે.
ઉભા નહીં એટલે
પણ ગઈકાલે એટલો દર્શન એ લોકો લાઈનમાં કરી,
બેસ. મેં હું લાઈનમાં જ નહીં ઉભો રહેતો. ગમે ત્યાં મંદિરે જામ તો હું તમે દર્શન કરી આવો, હું બેસું, મારે નહીં. પણ
બહુ રાહત અમને દેવની.
સોમનાથ મહાદેવની કૃપા.
હા,
કૃપા.
સરસ. તો હવે રેડી ને?
રેડી,
હવે કાંઈ નથી થતું ને?
રેડી રેડી, કઈ નહીં.
કઈ નહીં, મૂકો.
તો આ વિડીયો યુટ્યુબમાં મૂકી શકીએ.
હા, મૂકીશું.
તમે શું કહેશો?
હા, તમે આવો, કોઈ ઘણા વિડીયો જોઈને આવે, કોઈ આમ તો માહિતી લઈને આવે તો પણ વાંધો નહીં.
સારું છે, ઘણી રાહત છે.
સારું છે, ઘણી રાહત છે.
ખૂબ ખૂબ આભાર. ઊંડો શ્વાસ છોડો. ઓકે, ઢીલું સર. ઓકે, ચૂટકો આવ્યો પ્રભુ. સુધી ઢીલું ખાવ.
ચલો.